YouTube family, good morning. સવારના 7:30 વાગી ગયા છે અને આપણે જાગી ગયા છીએ અને અજયભાઈ પણ જાગી ગયા છે. અજયભાઈ સામે છે, જુઓ તમે, અજયભાઈ તમને દેખાતા હશે, દેખો. તો કાલે બેલાની ગાડી આવી હતી, 1200 બેલા, ગાડી ફસાઈ ગઈ હતી અહીંયા. તો આપણે બેલા અહીંયા જ ખાલી કર્યા છે અને ઘણું બધું કામ થઈ ગયું છે. આપણે તમે જોઈ શકો છો કે દિવાલ ઘણી મોટી થઈ ગઈ છે. આ દિવાલ આખી થઈ ગઈ છે અહીંયાથી લઈને અહીંયા લગી. હવે આટલું બાકી છે સામે લગી, તો એ કામે આજ પતાવશે. અને ઓલી બાજુ પણ પાયેલું બુરાઈ ગઈ છે. તો યુટ્યુબ ફેમિલી, આપણે અજયભાઈ પાસે પહોંચી ગયા છીએ. અજયભાઈ શું કરે છે આપણે એમને પૂછીએ. અજયભાઈ, good morning. હા, જાગી ગયા?
મોર્નિંગ. હા, જાગી ગયા.
કોને જગાડ્યા?
પરાયણે પરાયણે તમે પરાયણે સગાડ્યા.
શું લેવા? કેમ મેં નથી જગાડ્યા?
ઓવા નહીં દેતો.
હા, અક્ષયભાઈ કહેતા હતા. જો અક્ષયભાઈ જો પડ્યા છે, જો જો અજયભાઈ જગાડ્યા નહીં હુઈ ગયા, મને જગાડી નહીં હુઈ ગયા. અને અજયભાઈ અત્યારમાં શું જોવે આપણે જોઈએ. અજયભાઈ સવાર સવારમાં રીલ્સો જોવે છે ઇન્સ્ટાગ્રામમાં, ના સ્ટોરી જોવે છે. આમ અજયભાઈની સ્માઇલ જોવો તો ખાલી. આ અક્ષયની સ્ટોરી, અક્ષયભાઈના લે, અરે અરે અરે, અક્ષયભાઈની સ્ટોરી જોવો તમે.
અક્ષરની સ્ટોરી તો.
એ કૂતરું ડાન્સ કરે છે એના, લે આ લે રે, ખતરનાક સ્ટોરી છે. અજયભાઈની સ્માઇલ તમે જો ખાલી, કે જોરદાર ને અજયભાઈ સ્માઇલ જો. હા, હજુ ડોન. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે હમણાં થોડી વાર પછી મળીએ, ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. પેલાની ગાડી આવી ગઈ છે મિત્રો, અને ગાડી હવે ખાલી થવાની છે. તો તમે જોઈ શકો છો આ બેલાની ગાડી છે. 1000 બેલા આપણે વાત કરી હતી.
ગાડી અત્યારમાં ધોઈને આવ્યા તો. ગાડી તો લાગે.
ગાડી ખાલી થવાની છે અહીંયા. અને મથુરભાઈ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો મથુરભાઈ ગાડી લઈને આવી ગયા છે. તો અક્ષયભાઈ બેઠા છે અમે, અને અજયભાઈ વાતું કરે છે ફોનમાં, મથુરભાઈનો કોલ આવ્યો છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આપણી સાથે. આપણે આગળ આગળ નવું કંઈક લઈને આવશું, જ્યાં જવી ત્યાંનું લઈને આવશું. કંઈ ઠેકાણું નથી આજે કઈ બાજુ જવાનું છે. ત્યાં લગી આપણા વિડીયો સાથે બન્યા રહેજો.
હું અને અજયભાઈ હોટલમાં જમવાનું પાર્સલ લેવા જઈ રહ્યા છીએ એમજી એક્ટર ગાડી લઈને, અને અજયભાઈ ગાડી ચલાવે છે. તો આપણે અજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અને આપણે હોટલે જમવાનું પાર્સલ લઈ લેવીએ. અજયભાઈને પૂછીએ કે શું જમવાનું લે છે અજયભાઈ, પંજાબી, ગુજરાતી? તો અજયભાઈ, શું જમવાનું લેવાનું છે?
બોલો. પંજાબી.
પંજાબી. ઠીક ઠીક, ચાલો તારે હોટલે પહોંચાડી દો તમે, હું બેઠો વિડીયો લઉં છું પાછળ.
હા, વાંધો નહીં. વિડીયો ઉતારવા તો આપણે રખડવી.
હા, સાચી વાત છે, આપણું કામ જ શું બીજું, વિડીયો બનાવો.
વિડીયો બનાવવા સિવાય બીજું આપણે શું કામ?
હા, કામ કરો, વિડીયો બનાવો અને આટા ફેરા કરો, અમારું કામ એ છે.
આટા ફેરાના આશીર્વાદ.
હા, અને તમે બધા આ બધા મિત્રોનો સપોર્ટથી આપણે કંઈક આગળ આવી એવી આશા છે ને, કંઈક સપોર્ટ કરતે આપણા મિત્રો બધા વિડીયો જે જોવે છે એ.
હા,
તો ચાલો મિત્રો, આપણે હોટલે જમવાનું પાર્સલ લેવી, તો હોટલે જઈને આપણે મળીએ, ત્યાં લગી આપણા વિડીયો સાથે બન્યા રહેજો. ફેમિલી, તો આપણે અત્યારે ભોગાવા નદીમાં આવી ગયા છીએ. હું તમને ભોગાવા બતાવું છું. હું અને મથુરભાઈ બે ભોગાવા નદીમાં માપણી માટે આવી ગયા છીએ અને આ છે ભોગાવા નદી, તમે જોઈ શકો છો દૂર દૂર લગી ભોગાવા નદી છે. અને આપણે અહીંયા માપણીનું કામ ચાલુ છે અને મથુરભાઈ અહીંયા ઊભા છે. આપણે જમીન મપાવવા આવ્યા છીએ અને આ છે ભોગાવા, ચારે બાજુ નદી તમે જોઈ શકો છો ને. સામે ભોગાવો નદી બ્રિજ છે. માપણી ચાલુ છે અને આપણે માપણી કરાવવા આવ્યા હતા. તો ચાલો બના રહેજો આપણા વિડીયો માટે, આપણે પછી સાઈડ ઉપર જઈને મળીએ, કેટલું કામ થયું છે એ બધું તમને બતાવું છું. ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. યુટ્યુબ ફેમિલી, તો આપણે ભોગાવા નદીમાંથી માપણી કરીને આવી ગયા છીએ રોડ ઉપર અને હવે જવાનું છે આપણે સાઈડ ઉપર. તો આપણી ગાડી સામે પડી છે અને આ માપણીવાળા ભાઈ છે મથુરભાઈ, અંદર હાલ્યા આવે છે. અને આ છે હાઈવે બગોદરા અમદાવાદ. તો ત્યાં લગી આપણા વિડીયો સાથે બનાવી રહેજો. આપણે હવે મળીએ સાઈડ ઉપર. અને અજયભાઈ પાણીના જગ લેવા આવી ગયા છીએ રામજી સોલંકીના ઘરે આપણે પ્લાન હે. તો અજયભાઈ આ રહી આપણી સાથે. અજયભાઈ, શું લેવા આવ્યા છો?
બોલો. પાણીના જગ.
ક્યાં છે, ક્યાં છે પાણીના જગ?
હા રહ્યા પાણીના જગ.
એટલે હા હા રહ્યા કા, હું તો ભૂલી જ ગયો. તો આપણે પાણીના જગ લઈને ક્યાં જવાનું છે?
લોલિયા સાઈડ ઉપર.
લોલિયા સાઈડ ઉપર. ઓકે, તો મિત્રો ચાલો આપણે હવે લોલિયા સાઈડ ઉપર જઈને મળીએ, ત્યાં લગી બનાવી લેજો આપણા વિડીયો. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ પાણીના જગ ભરીને સાઈડ ઉપર અને સાઈડ ઉપર મથુરભાઈ આ ઠંડીની મસ્ત એવો ઈલાજ લાયા છે. તો મથુરભાઈ, પહેલા આપણે મથુરભાઈને પૂછ્યું શું કર્યું છે. તો મથુરભાઈ પૂછો તમે. મથુરભાઈ, આ શું કર્યું છે તમે?
હા, આપણે તાપણું કર્યું છે, રાતે ટાઈટ ન હોય ને એટલે આ બધે અહીંયા ઘણી ગેંટ.
એ સાચી વાત છે. તો આ
કઢાઈ નાખી આપણે બાવળની.
શિયાળાની શાંતિ.
એટલે શિયાળે શાંતિથી ખાટલા મૂકીને હુઈ જવાનું.
હા, ખાટલા છે ને, આ તમે તાપણું જોવો ખાલી. આખી રાત હુઈ રહેવાનું, મજા કરવાની, આ ખાટલામાં હુઈ જવાનું એટલે પછી શાંતિ. મથુરભાઈ મસ્તનું તાપણું કર્યું, જો આખી રાત હાલશે.
હજી ગેંઠું ઘણી પડી છે.
હું મથુરભાઈ કહો?
ગેંઠું હજી ઘણી પડી સામે, એ બધી ગેંઠું રાતે લાવીને હળગાવીને તાપવાનું અને શાંતિથી હુઈ જવાનું,
બરોબર છે, એ ઠંડી ના લાગે.
ઠંડી ન લાગે.
તો ચાલો મિત્રો,
અને એમ ફોર વ્હીલમાં હુઈ જશે.
મથુરભાઈ ને ફોરેનમાં સુઈ જશે અને આપણે અહીંયા તાપણામાં સુઈ જશું. આખી રાત ગરમ હવા, ઓહો મજા આવશે. તો ચાલો મિત્રો, આપણે કાલે પણ આ ભડકો કરશું, હળગાવશું ગેટું. તો ચાલો એક નવા વિડીયો સાથે કાલે ફરી મળીએ. ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરજો, જેથી કરી આપણે નવા નવા વિડીયો લઈને આવશું. જય હિન્દ, જય ભારત.